નમસ્તે, asopalav saree showroom પાલનપુરમાં આપનું સ્વાગત છે. અમે તમારા માટે લઈને આવ્યા છીએ કોટનની 700માં 2 સાડી, જે આપણે ત્યાં સ્કીમ ચાલે છે એ તમને આજે લાઈવમાં બતાવશું. 700માં 2 આવશે, પ્યોર કોટનની અંદર સોફ્ટ કોટન રહેવાનું છે. એક એક ડિઝાઇનની અંદર ચાર ચાર કલર આવવાના છે. જુઓ તમે, બ્લાઉઝ પીસ સાથે આવશે સાડી, પૂરી બ્લાઉઝ પીસ સાથે. આપણી દુકાન છે પાલનપુરની અંદર Gathaman darvaja ઉપર આવેલી છે, જેનું એડ્રેસ તમને બતાવશું. ઘણા કસ્ટમર પૂછતા હોય છે કે તમારી દુકાન શોપ ક્યાં આગળ આવેલી છે, તો તમે જોઈ શકો છો. નજીકથી બતાવો જરા થોડી. પાલનપુરની અંદર Gathaman darvaja જૂનાગંજ રોડ ઉપર આવેલી છે asopalav saree showroom. Contact number પણ અંદર આપેલો છે, જોઈ શકો છો. હવે આપણે તમને બધી લાઈવમાં જે ડિઝાઇનો છે આવેલી અવેલેબલ એ બધી બતાવી દઈશું. જે કસ્ટમરને ઓનલાઈન નોંધાવવાની છે, જે ઓર્ડર પેન્ડિંગ છે, અથવા તો જે કસ્ટમરના ઘણા રિવ્યૂ આવ્યા છે કે તમે ફોટા મૂકો, તો બધા કસ્ટમરને ફોટા મૂકવા હવે શક્ય નહીં, તો તમને આ વિડીયો દ્વારા બધી ડિઝાઇનો અને કલર બતાવવામાં આવશે. જે પણ કલર તમને ગમે તો જે નંબર આપણે આપેલો છે એની અંદર વોટ્સએપ ઉપર મૂકી શકો છો અને ઓનલાઈન ઘેર બેઠા મિનિમમ 2 સાડી મંગાવવાની રહેશે તમારે. કોઈ પણ 700માં 2 પસંદ કરવાની રહેશે સાડી, અને જેમ બને એમ તમે વહેલા ઓર્ડર આપશો તો આજે તમારું કુરિયર પેકિંગ થઈ જશે. પછી આમાં ઝાઝા ટાઈમ પછી માલ રહેવાનો નહીં હાજર. તમે જુઓ, જે કલર બતાવીએ છીએ ફોનમાં એવા જ કલર રૂબરૂમાં પણ છે. કાપડની વાત કરીએ તો કાપડ એકદમ મસ્ત સોફ્ટ રહેવાનું છે. એક સાડી તમને થોડી પલ્લુ ખોલીને બતાવશું કે કઈ ટાઈપ આવવાની છે. જુઓ, આ ટાઈપનો પલ્લુ રહેવાનો છે. આ આખી ડિઝાઇન છે જે આજના ચાર કલરનું મેચિંગ રહેશે. હર સાડીની અંદર ચાર કલર આવશે. જે પણ તમને ગમે તો એનો ફોટો પાડી અને અમારા વોટ્સઅપ નંબર ઉપર મૂકી અને તમારો ઓર્ડર લખાવી શકો છો. પેમેન્ટની વાત કરીએ તો પેમેન્ટ તમારે પહેલાં ઓનલાઈન નાખવાનું રહેશે. તમારે એડ્રેસ આપશો એ એડ્રેસ ઉપર તમને કુરિયર થઈ જશે. જો આ બધી ડિઝાઇન કલર અવેલેબલ રહેવાના છે. જેમ બને એમ આપણે તમને થોડો ઓછો ટાઈમ લઈ બધી ડિઝાઇન બતાવવાની કોશિશ કરશું. થોડીક નજીકથી બતાવજો એટલે એમને કસ્ટમરને જોવામાં વધારે ખ્યાલ રહે. જો કોઈ પણ કલર ગમે તો એનો ફોટો પાડી અને વોટ્સએપ ઉપર મૂકજો. જો બધી ડિઝાઇનો એકદમ નવી અને મસ્ત ચાલે છે. આનો સ્ટોક આપણે ત્યાં ઘણો હાજર રહેતો નહીં, તો તમે જેમ બને વહેલા મોકલશો તો તરત મળી જશે.
અને પછી સ્ટોક હાજરમાં નહીં હોય. જો આ બધી ડિઝાઇનો છે, આ કલર મેચિંગ છે. જે પણ કલર તમને ગમે રૂબરૂ પણ આવી શકો છો અને ઓનલાઈન પણ મંગાવી શકો છો. છે પર્પલ છે, આ મરૂન છે. અને કુરિયર ચાર્જની વાત કરીએ તો કુરિયર ચાર્જ બે સાડી પર 20 રૂપિયા આપવાના રહેશે. બે સાડી લેવો એટલે ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ તમને 20 રૂપિયાની અંદર મળી રહેશે. ઘણા ગ્રાહકની રિક્વાયરમેન્ટ હતી કે કોટનની અંદર તમે મને ફોટા મોકલો. છેલ્લા 10 દિવસથી ફોન પણ આવે છે અને મેસેજ પણ સતત આવે છે, પણ ત્યારે શું સ્ટોક હાજર નહોતો અને આજે બધો સ્ટોક અવેલેબલ થઈ ગયો છે કોટનની અંદર. તો જેમ બને એમ ઝડપી તમને ઓર્ડર આપશો તો ઝડપી તમારો ઓર્ડર બુક થઈ જશે. જો બધા કલર એકદમ સરસ આવશે. આ ડિઝાઇન પણ સરસ છે, એકદમ મસ્ત બ્રાસોની ટાઈપ ડાર્ક કલરની અંદર રહેવાની છે આ ડિઝાઇન. જો અત્યારે જેટલો પણ માલ આવે એટલે તરત અહીંયા પણ ટ્રાફિક બહુ રહે છે. અહીંયા પણ ડિઝાઇન પણ સરસ આવશે. કલર મેચિંગ જુઓ, લાઇટ એકદમ સરસ. જો લાઇટ કલરની મેચિંગની અંદર એકદમ સરસ પેટર્ન અને નવી પ્રિન્ટ છે. જુઓ, એકદમ મસ્ત પ્રિન્ટ કલર કોમ્બિનેશન આવશે. તમને હવે ઘણો સ્ટોક છે આપણે બતાવવાનો, એટલે થોડો સ્પીડથી બતાવશું એટલે બધી ડિઝાઇનો તમારે જોવાઈ જાય. એટલે ઘણા કસ્ટમરનો ફોન આવે છે કે અમારે રીસેલ વેચવા માટે જોઈએ છે. તો વેચવા માટે જેમ બને એમ એકવાર વિઝિટ તમે રૂબરૂ કરશો તો વધારે સારું રહેશે, કેમ કે આપણા પાસે હજી ઘણી વેરાયટીઓ છે, લૂઝની અંદર પણ છે, કોટન પણ છે. તો તમે રૂબરૂ આવશો તો તમને વધારે ખ્યાલ આવશે. જો ઘણા કસ્ટમર આપણે ત્યાં અહીંયાથી લઈ જઈએ અને સેલ પણ કરે છે. તો તમારે પણ જોઈતી હોય તો એકવાર રૂબરૂ આવો તો વધારે ખ્યાલ આવશે. જો કોટનની અંદર આ બધી પ્રિન્ટો છે, એકદમ અલગ અને નવી, રેગ્યુલરમાં પહેરવા માટે ગરમીમાં સરસ આવશે. કોમ્બિનેશન જુઓ તમે, બધી ડિઝાઇનો એકદમ સરસ હશે. આપણે ત્યાં આ બધી ડિઝાઇનો અત્યારે આવેલી છે સ્ટોકમાં. તો જુઓ, જે કસ્ટમરને ગમે એ ઝડપીથી ઝડપી ઓર્ડર બુક કરાવે, તેનાથી શું છે ઝડપી તમને મળી જાય, અથવા તો શું છે કે તરત બુક થઈ જાય છે હાલ. જો આ બધી ડિઝાઇનો રહેવાની છે. ઘણીવાર પછી તમે શું મોડા કરશો તો પછી અહીંયા વેચાઈ જાય સ્ટોક, તો પછી મળશે નહીં.
તમારા માટે આ ટાઈમ લઈ અને આ વિડીયો બનાવ્યો છે કે જેથી કરીને તમને ઓનલાઈન પણ મળી રહે. જુઓ, નજીકથી થોડું બતાવો એટલે ડિઝાઇન એકદમ પરફેક્ટ દેખાય. જો ડિઝાઇન, કોમ્બિનેશન, કાપડ બધી રીતે સરસ આવશે. એકવાર એવું હોય તો બે સાડી મંગાવી જુઓ તો વધારે આઈડિયા તમને આવશે. પેકમાં ખ્યાલ નહીં આવે એટલે તમને બધી ખોલીને બતાવશું એટલે વધારે આઈડિયા આવશે. કલર કોમ્બિનેશન બધા અત્યારના લેટેસ્ટ છે. પ્રિન્ટો પણ સારી છે, પટોળા સ્ટાઇલની પ્રિન્ટ છે. ચાર ચાર મેચિંગ છે બધી ડિઝાઇનની અંદર. જો આવશે લહેરિયા બાંધણીની અંદર ડિઝાઇન છે, જેમ રેડ છે, મસ્ટર્ડ કલર, ગ્રીન કલર અને પર્પલ કલર. બધા કલર સરસ અને ટોપ ડિઝાઇન છે. આ પણ ગમે તો વસ્તુ સારી છે. ફ્લાવર પ્રિન્ટની અંદર રહેવાની છે આ ડિઝાઇન. જો એના કલર આપણે થોડા ઓપન કરીને બતાવશું. જો આની અંદર તમને પરફેક્ટ દેખાઈ જશે કે કલર કેવો છે, ડિઝાઇન કેવી છે. જો એકદમ સોફ્ટ કપડાની અંદર કોટન સરસ વેચાય છે હાલ. જેમ બને એમ તમને બધી ડિઝાઇનો બતાવવાની કોશિશ કરશું અમે, તો તમને વધારે ડિઝાઇન જોઈ શકો. જો આ બધાની અંદર કલર મેચિંગ રહેવાના છે. બધી ડિઝાઇનોની અંદર કલર મેચિંગ થોડા થોડા અલગ રહેશે. પછી આ ડિઝાઇન પણ સારી છે. આ ડિઝાઇનના મેચિંગ જુઓ તમે, એકદમ ફર્સ્ટ ક્લાસ અને ટોપ છે. જો હાલ અહીંયા રિટેલ શોરૂમમાં અમારે ત્યાં પણ છે ને એક એક કસ્ટમર 10-10 સાડી લઈ જાય છે પહેરવા માટે. તો આ ડિઝાઇનો હાજર રહેશે નહીં બીજી વાર. તમે જોવો, પછી લાઇટ કલરમાં એકદમ જુઓ તો આ શેડ પણ સારો છે. જો લાઇટ કલરની અંદર આવશે, કલર મેચિંગ જુઓ એકદમ મસ્ત આવશે.
જેમ બને એમ તમને બધી ડિઝાઇન બતાવવાની કોશિશ કરશું. જેમ બને એમ તમને જો કોઈ ગમી જાય, સાડી ગમે તો ફોટો તમે મૂકશો વોટ્સઅપ ઉપર, તો તમારો ઓર્ડર બુક થઈ જશે અને આજે કુરિયર પેકિંગ થઈ જશે, તો કાલે તમારે અહીંયાથી કુરિયર નીકળી જશે. જો ડિઝાઇન, પ્રિન્ટ, કલર કોમ્બિનેશન એકદમ સરસ છે. ઘેર પહેરવા માટે લેવી હોય, આપવા માટે તો સારી વસ્તુ છે. જો આ પટોળા પ્રિન્ટમાં આપણને સારી ડિઝાઇન છે, એકદમ સરસ. Mustard colour, green, maroon print જુઓ તમે. એક આ પેટર્ન પણ બહુ ફાઇન છે. જો આ પ્રિન્ટ પણ એકદમ કલર લાઇટ આવશે આની અંદર. સ્કાય છે, ઓરેન્જ છે, પિંક છે, રામા છે. જો નજીકથી જરા એટલે તમને વધારે ખ્યાલ આવશે. આ સ્ટોક બહુ ટાઈમ હાજર રહેશે નહીં, એટલે તમને જેમ બને એમ ઝડપી ઓર્ડર કરશો તો ઝડપી મળી રહેશે. પછી 2 દિવસ પછી તમારો ફોન આવશે કે કોટનમાં પેલી સાડી તો અવેલેબલ નહીં રહે. તો જેમ બને એમ ઝડપી તમે ઓર્ડર આપો તો તમને સાડી મળી રહે. જો પ્રિન્ટો એકદમ સરસ નવી આવશે, બધી એકદમ લેટેસ્ટ વસ્તુ આવશે. જે તમને હજી બાકી છે બતાવવાની એ તમને ઝડપી બતાવી દઈશું, એટલે વધારે ખ્યાલ આવશે. ઘણા ગ્રાહકને એમ થતું હશે કે ભાઈ સેકન્ડ સાડી આવે, ટૂંકી આવે, તો એવું બિલકુલ નહીં આવે. કેમ કે અમે બહુ જે સ્ટોક વેચ્યો છે એમાં હજી સુધી કોઈ એવું બન્યું નહીં કે સેકન્ડ આવી હોય, ટૂંકી આવી હોય, ફાટેલી, અથવા તો અહીંયાથી બધી ચેક કરીને તમને મોકલવામાં આવશે, એટલે તમને પણ તકલીફ ના પડે. જો પ્રિન્ટ એકદમ મસ્ત આવશે. ઘણા કસ્ટમરને એવું પણ થતું હશે કે પેમેન્ટ આપણે પહેલાં નાખીએ અને સાડી નહીં મળે તો શું થાય? તો એવું આપણે ત્યાં બિલકુલ નહીં થાય. પાલનપુરની અંદર આપણે 10 વર્ષથી જૂની દુકાન છે અને આપણા જે શોપનું અકાઉન્ટ છે એમાં જ તમારે પેમેન્ટ નાખવાનું છે, બીજા કોઈના અકાઉન્ટમાં નાખવાનું નહીં, એટલે પ્રશ્ન તમારે પણ આવશે નહીં. જો એક પણ મસ્ત વસ્તુ છે, કલર ડિઝાઇન કોમ્બિનેશન પણ સરસ આવશે. હવે તમને એક બે ડિઝાઇન બતાવવાની બાકી છે, એ પણ બતાવી દઈશું.
બાટિક ટાઈપની પ્રિન્ટ છે. મેચિંગ બધા ચારે ચાર હાજર છે. નવો સ્ટોક આવ્યો છે એટલે આટલી ડિઝાઇન તમને બતાવી શક્યા છીએ. આની અંદર વેચાયા પછી સ્ટોક ઓછો થવા મળશે. જો, એકદમ સરસ પ્રિન્ટ છે. આની અંદર બે ડિઝાઇન છે અલગ અલગ, થોડું થોડું વેરિએશન રહેવાનું છે. જો, બધી ડિઝાઇનો હાજર છે, જે અવેલેબલ છે તમને બતાવી છે. ધન્યવાદ.